નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. મહુવાના kailas_gurukul ખાતે તુલસી જન્મોત્સવની ઉજવણી અંતર્ગત તુલસી સાહિત્ય સંગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે કૈલાસ ગુરુકુળમાં નિર્માણ થયેલ tulasighatમાં અભ્યાસીઓ તુલસી સાહિત્યનો લાભ લઈ રહ્યા છે. રામકથાને માત્ર ભારત પૂરતી જ નહીં પરંતુ વૈશ્વિક બનાવવાના ધ્યેય સાથે morari_bapu દ્વારા mahuva ખાતે tulasighatનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ tulasighatમાં રાખવામાં આવેલ તુલસીદાસજી કૃત રામચરિત માનસ ઉપરાંત વિનય પત્રિકા, દોહાવલી, કવિતા, જાનકી મંગલ, પાર્વતી મંગલ સહિતનું સાહિત્ય અભ્યાસીઓ અને સાહિત્ય રસિકો માટે ઉપયોગી માધ્યમ બન્યું છે.